Rohan Gupta ની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. મારા પિતાના આદેશથી ઉમેદવારી પરત ખેંચી. મારા પિતાને કંઈ પણ થાય તો જિંદગીભર અફસોસ રહે. પિતાના અનુભવ છે એટલે જ ચૂંટણી લડવાની ના પાડી. પિતાએ શા માટે રાજીનામું આપ્યું તેની ખબર નહીં. કોંગ્રેસે અમદાવાદ પૂર્વ બેઠક પરથી ટિકિટ આપી હતી. તો ઉમેદવારી પરત ખેંચવા પર Rohan Gupta ની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. તો મારા પિતાના આદેશથી ઉમેદવારી પરત ખેંચી છે અને મારા પિતાને કંઈ પણ થાય તો જિંદગીભર અફસોસ રહે અને પિતાના અનુભવ છે એટલે જ ચૂંટણી લડવાની ના પાડી છે તેવું કહેવામાં આવ્યું છે. તો પિતાએ શા માટે રાજીનામું આપ્યું તેની ખબર નહીં તેવી પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. તો કોંગ્રેસે અમદાવાદ પૂર્વ બેઠક પરથી ટિકિટ આપી હતી. હાલ સૌથી મોટા સમાચાર આ સામે આવી રહ્યા છે અને ઉમેદવારી પરત ખેંચવા પર Rohan Gupta ની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. મારા પિતાના આદેશથી ઉમેદવારી પરત ખેંચી અને મારા પિતાને કંઈ પણ થાય તો જિંદગીભર અફસોસ રહે તેવી વાત કરવામાં આવી છે. પિતાના અનુભવ છે એટલે જ ચૂંટણી લડવાની ના પાડી અને પિતાએ શા માટે રાજીનામું આપ્યું તેની પણ ખબર નથી. હાલ અમારી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, જે પ્રમાણે કોંગ્રેસમાં એક બાદ એક જે રાજીનામા પડી રહ્યા છે, ચૂંટણી ન લડવાની વાત કરવામાં આવી રહી છે, હાલ શું લેટેસ્ટ અપડેટ સામે આવી રહ્યા છે?
Rohan Gupta કે જેમના દ્વારા ગઈકાલે તેમના પિતા દ્વારા રાજીનામું આપવામાં આવ્યું કોંગ્રેસમાંથી અને તેમના દ્વારા પણ અમદાવાદ પૂર્વ બેઠક પરથી જે ઉમેદવારી નોંધવામાં આવી હતી, ટિકિટ મળી હતી તે પરત કરવામાં આવી છે. હાલ જે સૌથી મહત્વના અને ચોંકાવનારા સમાચાર તે આવી રહ્યા છે કે Rohan Gupta પણ ક્યાંક પાર્ટીના નેતાઓથી નારાજ હોય તેવું લાગી રહ્યું છે. તેમના દ્વારા અત્યારે નિવેદન જે આપવામાં આવ્યું કે તેમને બે હજાર બે ના એક સૌથી મોટા નેતા કે જેઓ ચૂંટણી પણ લડ્યા હતા, તેઓ તેમને મેસેજ કરીને કહી રહ્યા છે કે તેઓ ગદ્દાર છે, એટલે કે ત્યાં એક નારાજગી પણ જોવા મળી રહી છે. પરંતુ તેમના દ્વારા જે કારણ આપવામાં આવ્યું કે તેઓ ટિકિટ પરત કેમ કરી રહ્યા છે, કેમ ચૂંટણી નથી લઈ રહ્યા, તો તે બાબતે કારણ આપવામાં આવ્યું કે તેમના પિતાની તબિયત નાદુરસ્ત છે અને તેમના પિતા દ્વારા તેમને ચૂંટણી ન લડવા માટે થઈને ઇનકાર કરવામાં આવ્યો. પિતા સાથે ચર્ચાઓ પણ કરી, પરંતુ તેમનો અનુભવ છે કે તેઓ ચૂંટણી લડશે અને તેમને ડર હતો કે તેમની સાથે કંઈક ખોટું થશે, તે બાબતને લઈને તેમના પિતા તેમને દબાણ કરતા હતા કે તેઓ ચૂંટણી ન લડે અને તેના માટે જ થઈને આજે તેમના દ્વારા હવે મીડિયા સમક્ષ આ તમામ હકીકત કહેવામાં આવી છે અને તેઓ ચૂંટણી નહીં લડે તેવું પણ કહેવામાં આવ્યું છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે કોંગ્રેસમાં હજુ પણ ખટરાગ જોવા મળી રહ્યો છે. ઉમેદવાર જેમના દ્વારા ઉમેદવારી પરત ખેંચવામાં આવી હતી Rohan Gupta ને કયા નેતા તેમને ગદ્દાર કહી રહ્યા છે, કયા નેતા સાથે તેમનો ખટરાગ છે, શું હજુ પણ કોંગ્રેસની અંદર આ રીતે જ ખટરાગ ચાલતો રહેશે તો વધુ ભંગાણ જે છે તે જોવા મળશે? એટલે કે ક્યાંક અનેક તર્ક વિતર્કો જે છે તે અત્યારે Rohan Gupta ના નિવેદન બાદ જોવા મળી રહ્યા છે. કોમલ.
જી દીપક, એક તરફ ભાજપ દ્વારા ત્રીજી યાદી તૈયાર કરી લેવામાં આવી છે અને ઉમેદવારોના નામની જાહેરાત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. બીજી તરફ કોંગ્રેસની ખાસ કરીને વાત કરવામાં આવે તો હજુ પણ તે લોકોનામાં કોઈ કયા ઉમેદવારને ઉતારવા તે અંગે કોઈ સ્પષ્ટતા નથી જોવા મળી રહી, ચહેરાની ઘટ જોવા મળી રહી છે અને બીજી તરફ કોંગ્રેસના જે ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે તે લોકો ટિકિટ પરત ખેંચી રહ્યા છે, તે લોકો ચૂંટણી લડવાની ના કહી રહ્યા છે. એટલે કોંગ્રેસ માટે હાલની જે સ્થિતિની વાત કરવામાં આવે તો તે કેટલી સમસ્યારૂપ સ્થિતિ કહી શકાય કોંગ્રેસ માટે?
બિલકુલ ખૂબ ચિંતાજનક કહેવાય, કારણ કે એક સાંધેના ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ પહેલાથી જોવા મળી રહી છે. અનેક નેતાઓ પાર્ટી છોડી ચૂક્યા છે, તો બીજી તરફ દિગ્ગજ નેતાઓ જે છે તેમના દ્વારા સ્વૈચ્છિક ચૂંટણી ન લડવા માટે થઈને જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે કે હવે ઉમેદવાર કોણ બનશે તે એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે ભાજપે તમામ ઉમેદવારો જે છે તે મોટા ભાગે જાહેર કરી દીધા છે અને હવે કોંગ્રેસ માટે પડકાર સાબિત રહેશે, કારણ કે તેમની પાસે દિગ્ગજ નેતાઓ ચૂંટણી નથી લડી રહ્યા, અનેક નેતાઓ પક્ષ છોડીને જતા રહ્યા અને હવે જે ઉમેદવારો જાહેર કરવામાં આવે છે તે ક્યાંક અગમ્ય કારણોસર અને ક્યાંક પાર્ટીની જે ખટરાક છે તેને લઈને ઉમેદવારી પરત કરી રહ્યા છે. તેવામાં કોંગ્રેસે હવે ખૂબ મુશ્કેલ ભર્યું જે જોવા આગળનું દ્રશ્ય જે છે તે જોવા મળી રહ્યું છે. કોમલ.
જી દીપક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.